આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ સત્તર સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર જ્યારે સેવા પખવાડિયા તરીકે ઉજવાતો હોય અને પૂરા ભારત દેશમાં દરેક નાગરિક જન્મદિવસ નિમિત્તે કંઈક ને કંઈક કાર્યક્રમ કરતા આવે છે ત્યારે નવમો યુવા રણ આણંદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી યુવા યુવા દ્વારા ઉજવવામાં આવી રહ્યો છે ત્યારે આતા કાર્યક્રમમાં આદરણીય સંજયભાઈ આપણા જિલ્લા અધ્યક્ષ આદરણીય યોગેશભાઈ પથિકભાઈ અને પૂરા યુવાઓ જોડાયા છે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ સશક્ત ભારત આત્મનિર્ભર ભારત વિકસિત ભારત જ્યારે બનાવવા જઈ રહ્યા છે ત્યારે યુવાઓ એની સાથે હશે તો જાત્રાઓને સૂત્ર પૂરા થશે એવું પ્રધાનમંત્રીનું માનું છે ત્યારે યુવાઓ નશામુક્ત બને અને ભારત દેશને વિકસિત બનાવે આત્મનિર્ભર બનાવે એ અભિયાન જ્યારે ચાલુ કર્યું છે ત્યારે યુવાઓને જોડી અને આનંદ નશામુક્ત બને ભારત નશામુક્ત બને અને ગુજરાત નશામુક્ત બને એ આજે જ્યારે કાર્યક્રમ રાખવામાં છે જે કાર્યક્રમમાં સૌ યુવાઓ જોડાયા છે એમને પણ હું વિનંતી કરીશ કે જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણને કે નશામુક્ત ભારત થઈ અને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ સત્તરમી સપ્ટેમ્બર બીજી ઓક્ટોબર સુધી સેવા પખવાડિયાના નામે અનેક કાર્યક્રમોનું આયોજન સમગ્ર દેશની અંદર જ્યારે થઈ રહ્યું છે ત્યારે આજે આણંદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા નમો યુવા રણનું આયોજન કરવામાં આવ્યું છે આણંદ નશામુક્ત બને ભરત નશા ભૂમુક્ત બને એ માટે યુવાનો દોડે એના માટેનું આ નમો યુવાનોનું આયોજન આજે જ્યારે કરવામાં આવ્યું છે ત્યારે અહીંયા આગળ ભાગ લીધા સૌ અમારા સાંસદશ્રી ધારાસભ્યશ્રી સૌ આગેવાનો અને વિશાળ સંખ્યામાં ઉપસ્થિત યુવાનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આવનાર દિવસોની અંદર ભારત દેશ

બીજી ઓક્ટોબર ગુરુવાર સુધી નવરાત્રિ મહોત્સવ દરરોજ આરતી રાત્રે આઠ ત્રીસ કલાકથી ત્રીસ કલાક સુધી રાસ ગરબા બહેનો માટે રાત્રે સાડા નવ કલાકથી સાડા દસ કલાક સુધી રાસ ગરબા ભાઈઓ માટે રાત્રે સાડા દસ કલાકથી અગિયાર ત્રીસ કલાક સુધી પાવન અવસરે આપને સહપરિવાર વધારવા ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ જય માતાજી જય ભવાની જય અંબે શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ વાઘોડિયા ચોક જૂનાવાસ સુખપર તાલુકો ભુજ કચ્છ મુખ્ય દાતા શ્રી અર્જણભાઈ બી પિંડોરિયા પિંડોરિયા કન્સ્ટ્રક્શન